બરાનીયા ગામ, રાણપુર તાલુકો, જિલ્લો બોટાદ. Taklif24News, હું વીજી. આપણે આવી ગયા છીએ બરાનીયા ગામના બાપા સીતારામ મંદિરમાં. મધ્યરાત્રે કાલે ચોરીનો બનાવ બન્યો હતો અહીંયા. સવારે રાણપુર પોલીસ અહીંયા આવી બધું તપાસ કરી ગઈ છે. શું બનાવ બન્યો, કેવી?
ભુવા સગરામભાઈ હરીભાઈ મારું નામ.
શું સગરામભાઈ, આખો શું બનાવ શું બન્યો, આખો કેવી રીતનું શું હતું આ?
આમાં બનાવમાં એવું છે કે મધ્યરાત્રિએ આ બાપા સીતારામની મઢુલીમાંથી આ પેટી રહીને એ તસ્કરો લઈને આ જે તળાવ છે ને એમાં બધું ખોલીને અંદર બધું ફંફોસીને અંદર પેટીમાં પૈસા, આ પેટી જો દેખાય ને, આ પેટીમાંથી તસ્કરો પેટી તોડી અને 10,000 રૂપિયા રોકડ રકમ હતી લઈને જતા રહ્યા છે.
હાજી,
અને જે કાંઈ વસ્તુ બાપા સીતારામની હતી પૂજા પાઠની એ તસ્કરો અહીંયા મૂકીને જતા રહ્યા છે એમ. બરાબર. એમાંથી રૂપિયા 10,000નું આમાંથી ચોરી કરી ગયા છે. આ મોટા મોટી ચોરી થઈ છે, બરાબર. આ 2 થી 3 વખત ચોરી થઈ છે.
બરોબર. આની પહેલા બી 2 થી 3 વખત થઈ હતી, પણ એ સામાન્ય ચોરી હતી, નાની નાની ચોરી.
2-3 સામાન્ય.
પણ હવે તસ્કરો 10,000 રૂપિયા જેવી મોટી રકમ પણ ચોરી ગયા છે.
હા.
બરોબર છે. હવે આ સિવાય બીજા મંદિરમાં પણ ચોરી થઈ છે. એ મંદિર કયું છે અને કઈ જગ્યાએ છે?
આ સિવાય જે મંદિર છે એ રામાપીરનું મંદિર છે, તળાવની પાળ ઉપર જ છે. અહીંયા પણ લોકો અહીંયા જે તસ્કરો હતા એ તસ્કરોએ બાયણા તોડ નાખ્યા છે, સ્ટીલની પાઇપ તોડ નાખી છે, પાવડા વડે બધું ઘણું બધું નુકસાન કર્યું છે. એમાંય પણ 50,000 રૂપિયાની રોકડ રકમ ચોરી થઈ ગઈ છે.
બરોબર. એમાં પણ મોટા પાયે, એટલે 50,000 ત્યાં, 10,000 અહીંયા, એટલે ટોટલ બરાનિયામાં કાલ મધ્યરાત્રિએ 60,000 રૂપિયાની મોટા પાયે ચોરી થઈ. તો રાણપુર પોલીસ ની શું પછી કાર્યવાહી છે?
હવે રાણપુર પોલીસને તો અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે હવે કાં તો એકણે બંદોબસ્ત ગોઠવે અથવા જીઆરડી મૂકે.
હા, બરોબર. તો તમારે અહીંયા જીઆરડી કે હોમગાર્ડ બરાનિયામાં નથી કોઈ?
અત્યારે તો કોઈ પણ નથી, જીઆરડી નથી, હોમગાર્ડ નથી, બરાબર. અને રાણપુર પીઆઈને આપણે એટલી વિનંતી કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ તસ્કરોને પકડે, એના ઉપર કાર્યવાહી કરે. હા, બસ અમારી એટલી જ માંગ છે કે જે પીઆઈ એસવી પટેલ સાહેબ છે એમને અમારે એટલું જ નિવેદન છે કે જીઆરડી મૂકે. અને અમારા ગામની આ જે કંઈ જાનહાની થાય છે, ચોરીના બનાવો બને છે, હાલો આ તો મંદિરોમાં બને છે, કોઈકના ઘરમાં કાંઈ પણ લૂંટફાટ થઈ, મારામારીનો ખેલ તો પછી શું કરવાનું અમારે કહો? પછી અમારે કોના આગળ જવું, શું કરવું? અત્યારે તો અમે એટલું નિવેદન કરીએ છીએ કે સાહેબ જલ્દીમાં જલ્દી જેમ બને એમ અમને આનો ઉકેલ લઈ દો, તસ્કરોને પકડો અને જે કંઈ અમારો 60,000 રૂપિયાનો જે આ બનાવ બન્યો છે, તસ્કરો લઈ ગયા છે, એનો જલ્દી નિવાડો લાવે અને યોગ્ય કાર્યવાહી કરે.
બરોબર છે.
હવે એમાં એવું છે, આ જો તમે જોઈ રહ્યા છો મંદિરનું કામકાજ ગામ સમસ્ત આ તળાવની પાળે ચાલુ છે, બરાબર. હવે એમાં એવું છે, થોડાક અમાસના દિવસે રામા બાપાનું આખ્યાન રાખ્યું હતું આ મંડળ દ્વારા, મંડળના સભ્યોએ. તો એમાં જે કાંઈ મૂડી સિલક જે 48થી 50 હજાર રૂપિયા જે સિલક ભેગી થઈ હતી એ સિલક આ રામા બાપાના મંદિરમાં મૂકવામાં આવી હતી, જે સભ્યના જે મંડળના સભ્યો દ્વારા. તો હવે એ તસ્કરોએ આવી મધ્યરાત્રિએ 48થી 50 હજાર રૂપિયા લઈને જતા રહ્યા છે, બરાબર. હવે જે ગ્રામજનો દ્વારા આજે આખ્યાન રમાડવામાં આવ્યું હતું એ આ મંદિરના લાભાર્થે કે જેથી કરી આ મંદિર રામા બાપાનું ઊભું થઈ જાય, બરાબર. હવે આમાં અમારે શું વિચાર કરવો એમ કે આવી રીતે જે આ લાભાર્થે આવી રીતે મંદિરનું કામ ચાલુ છે અને જે મંદિર બનાવવાનું છે રામા બાપાનું, તો એમાં આવી રીતે આ જે તસ્કરો ત્રાટ્યા અને આ તસ્કરો 48થી 50 હજાર રૂપિયાની જે ગામ લોકો દ્વારા જે રકમ ભેગી થઈ હતી એ હવે જે ભેગી કરી હતી એ તસ્કરો લઈને જતા રહ્યા, બરાબર. હવે અમારી એવી માંગ છે સરકાર દ્વારા, જે આ રાણપુર પોલીસ દ્વારા, કે સાહેબ હવે તમે આ જેમ બને એમ જલ્દીમાં જલ્દી આ જીઆરડી હોમગાર્ડની વ્યવસ્થા કરી આપો અને ગામમાં, બરાનીયા ગામમાં અને રાણપુર તાલુકામાં બહુ જ ચોરીના બનાવો બની રહ્યા છે, એટલે જેથી કરી અમે વિનંતી કરીએ છીએ કે તમે હવે ધ્યાન આપો એમ અમારી એટલી માંગણી છે.
ખૂબ ખૂબ આભાર. બરાનીયા ગામના માણસો હવે ત્રાહિમામ ત્રાહિમામ પુકારી રહ્યા છે, કારણ કે રામા બાપાનું જે નવનિર્માણ મંદિર જે તળાવની પાળે છે, આ જે તળાવની પાળે જે રામાપીરનું જે મંદિર બરાનીયા ગામના યુવા મંડળો અને વડીલો તમામ ગ્રામ સમક્ષ ભેગું થઈને આ મંદિરનું નવનિર્માણનું કામ કરે છે. તેમે મંદિરના નિર્માણ માટે જે ભંડોળ આખ્યાન અને અલગ અલગ માધ્યમથી જે એમે ભંડોળ ભેગો કર્યો હતો, જે મજિયારાનું ભંડોળ હતો, એ ગઈ મધ્યરાત્રે તસ્કરો ચોરી અને તે ભંડોળ લઈ ગયા છે. હવે રામા બાપાનું મંદિરનું કામ તો અટક્યું જ છે, પણ જે પૈસા જે આપ્યા છે એમની શું કહેવાય, જે લાગણીઓ હતી, જે ભાવનાઓ હતી એમને પણ ખંડિત કર્યું છે. એટલે જેમ બને એમ બરાનીયા ગામના યુવા મંડળની એવી રજૂઆત છે, એવી આશા છે કે રાણપુર પોલીસ જવાબદારીપૂર્વક કામ કરે, તસ્કરોને જેમ બને તેમ જલ્દી ગોતે, તેમને જે કંઈ કાયદાકીય રીતે સજા આપે અને રામા બાપાનું જે નુકસાન થયું છે એ 48થી 50 હજાર રૂપિયા અને બાપા સીતારામની મઢીએ જે દસેક હજાર રૂપિયાની જે રોકડ રકમની ચોરી થઈ છે એ જેમ બને તેમ આમને પરત મળે અને ફરીવાર બરાનીયા ગામમાં એ સિવાય રાણપુર તાલુકામાં ચોરીના આવા બે ધડક જે કિસ્સા બનતા હોય છે, 10 દિવસે 15 દિવસે કોઈ એક કિસ્સો તાલુકામાં જે સામે આવતો હોય છે તેની ઉપર અટકાયત આવે અને અહીંથી આ ચોરીના બનાવોથી અહીં અમને નિજાત મળે એવી આશા બરાનીયા ગામના વ્યક્તિઓ, યુવા વર્ગ એ આપણને રજૂ કરે છે.
ગઈ રાત્રે તસ્કરો મોડી રાત્રે ગમે ત્યારે આવી અને રામાપીરના મંદિરે ચોરી કરી ગયા છે. હવે એમાં 50,000 આજુબાજુ રોકડ રકમ હતી. થોડાક દિવસ પહેલાં બરેની ગામમાં આખ્યાને રામાપીરના લાભાર્થે રમાડવામાં આવ્યું હતું, તો રોકડ રકમ જે ભેગી થઈ અહીંયા દાનપેટી રાખેલી છે, તો એમાં રાખેલી હતી રકમ. એ ગઈ રાત્રે અડધી રાત્રે તસ્કરો આવીને ચોરી કરી ગયા.
બરોબર.
હવે અમારા ગામ લોકોનું એવું કહેવું છે કે રાણપુર પોલીસ અહીંયા જીઆરડીની વ્યવસ્થા કરે અને કાયદો વ્યવસ્થા સુધારે, કારણ કે દિવસે દિવસે ચોરીના બનાવ વધતા જાય છે, એવી અમારી માંગણી.
સો વાતની એક વાત, બરાનીયા ગામના નગરજનોની એવી જ અપેક્ષા છે રાણપુર પોલીસ તંત્ર અને બોટાદ જિલ્લા પોલીસ તંત્ર સામે કે અહીંયા અમારી જાનમાલની સુરક્ષા માટે સિક્યુરિટીની તત્કાલીન વ્યવસ્થા થાય. જીઆરડી, હોમગાર્ડ જે સક્રિય રીતે કામ કરતા હોય એવા વ્યક્તિઓને અહીંયા તૈનાત કરે અને બરાનીયા ગામની જાનમાલની સુરક્ષા માટે તેમને તૈનાત કરી અને એમની જવાબદારીપૂર્વક એ કામ કરે અને આમને કંઈક રિઝલ્ટ આપે અને આવે જે ડર છે, જે તસ્કરોના દર છે, આવી ચોરીઓના દર છે, એમાંથી એમને નિજાત મળે એવી અપેક્ષા સાથે આ બરાનીયા ગામના માણસો એવી રાણપુર પોલીસને તંત્રને રજૂઆત કરે છે. હવે આપણે આવી ગયા છીએ રામા બાપાના મંદિર ઉપર. એક બરાનીયા ગામમાં જે બાપા સીતારામના મંદિરમાં જે ચોરી થઈ હતી, હવે બીજી ચોરી રામાપીરના મંદિરમાં થઈ હતી. રામાપીરની મંદિરની આ પેટીની અંદર અંદાજે રોકડ રકમ 48થી 50 હજારની રકમ અંદર હતી. તે તસ્કરોએ મંદિરનો ગર્ભનો દરવાજો તોડી પાવડા વડે, પાવડા જેવા હથિયારથી તાળું તોડી દરવાજાને નુકસાન કરી અંદર પ્રવેશ્યા છે અને આ જે રામાપીરની જે દાન પેટી છે એને લૂંટવાની કોશિશ કરી છે. એ સિવાય રામા બાપાનું જે હથિયાર જે છે ભાલો, એ પણ આ પેટી તોડવાના મશીનગરીમાં જે ઉપયોગ લેવામાં આવ્યું આ હથિયાર તરીકે પેટી તોડવા માટે, તો આ ભાલાને પણ ખંડિત તસ્કરોએ કરી નાખ્યા છે. એટલે હિન્દુ સમાજની ભાવનાઓ સાથે પણ આ ચોર ખિલવાડ કરી ગયો છે. એ સિવાય જે બીજું ત્રિશુલ જે છે, જે આપણી હિન્દુ સમાજની સંસ્કૃતિ સાથે આનો એક અલગ મહિમા છે, એને પણ આ દરવાજો તોડવા માટે અને આ ચોર દાનપેટી તોડવા માટે આનો ઉપયોગ કરીને આને પણ ખંડિત કરી દેવામાં આવ્યું છે. હવે આવા બનાવો રાણપુર તાલુકામાં અવારનવાર 10થી 15 દિવસનો ગાળો નથી થતો ત્યાં એક નવી ચોરીનો બનાવ સામે આવે છે. થોડાક દિવસ હજી નથી જતા તો એક નવી ચોરીનો બનાવ આવે છે. પહેલાં તો માણસોના ઘર તૂટતા હતા અને ઘરમાંથી ચોરી થતી હતી. હવે રાણપુર તાલુકામાં મંદિર કે ભગવાન પણ સુરક્ષિત નથી, એમની દાનપેટી પણ સુરક્ષિત નથી, કારણ કે માણસો આવે છે અને આ રીતનું કૃત્ય કરે છે કે તોડફોડ કરી નુકસાન કરી રોકડ રકમ હથિયાવી લે છે. હવે જોવું રહ્યું કે રાણપુર પોલીસ તંત્ર શું કરે છે.